જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. Animal free treatment યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. આ વિડીયોમાં બિલકુલ ગૌરવ લેવા જેવી વાત નથી. હું જે વાત કરું છું એમાં ગૌરવ લેવા જેવી વાત નથી. વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં અને ભૂલતા નહીં. મારી પાછળ હાઈવે રોડ છે, આમ તમે જોઈ શકો છો. અને આજે બળદ છે એમ કહેવાય કે બાવળમાં ઊભો હતો, અહીંયા બધી બાજુ બાવળ જ ઊભા છે, પણ આ એક બળદ ઊભો હતો. હું આમ જઈ રહ્યો હતો એટલે મેં આમ અચાનક મારી નજર ગઈ, એટલે મારી નજર ગઈ એટલે હું તરત મેં ગાડી ઊભી રાખી દીધી. ગાડી ઊભી રાખી પડખે આવી જોયું એટલે બળદને આમ તમને આંખમાં પણ એમ દેખાતું હશે કે આંસુ છે એના આંખમાં, હોય એના આંખમાં આંસુ પડે છે સાહેબ. એટલે અહીંયા ઊભો રહીને વિડીયો ઉતારું છું અને વિડીયો ખાલી શોખનો નથી ઉતારતો, સો એ સો ટકા કહું છું. અહીંયા ધરતી પર ઊભો છું, બળદની નજીકમાં ઊભો છું, સો સો ટકા આ બળદની અહીંયાથી જ તે gaushala ની વ્યવસ્થા કરીશ અને ત્યાર પછી જ તે હું જમવા જઈશ, એ પહેલા જમવા નહીં જાઉં. પણ તમે જો વિડીયોમાં નવા હોય ને તો વિડીયો શેર કર્યા વિના જાતા નહીં હો સાહેબ. હા, વિડીયો શેર કર્યા વિના જાતા નહીં. હું અહીંયા ઊભો છું ને સો એ સો ટકા વ્યવસ્થા કરી નાખીશ, ત્યાં સિવાય અહીંયાથી આગો નહીં હલું. પણ સો એ સો ટકા બળદને gaushala એ મોકલ્યા પછી જ તે હું અન્નનું બટકું મોઢામાં મૂકીશ, એ મારી જવાબદારી. પણ આજે રોડ છે, હાઈવે રોડ છે, તમે જોઈ શકો છો એટલા બધા વાહન જાય છે. કેમ કોઈની નજર ન ગઈ? કેમ કોઈની નજર ન ગઈ? મારી એકની નજર ગઈ ને મેં એક જ ગાડી ઊભી રાખી. હા, હું માનું છું, હું સેવા કરું છું, તમારા બધાના સાથ સપોર્ટથી આ સેવા કરું છું એટલે મને શું આનંદ અને ખૂબ ખુશી થાય છે. પણ આ બળદ જેમ કહેવાય ને દુખી હતો, ભૂખ્યો હતો, તરસ્યો હશે તો ખબર નહીં, હમણાં એને હું પાણી પણ પાઈ દઈશ. પણ એક વાત અવશ્ય કહું છું, ગરજ ગૌરવ સાથે વાત કહી શકું તમને બધાને કે આજે બળદ છે ને, એ બળદને એમ કહેવાય પેલા ભૂખ્યો હતો એટલે આજે વાઢવાળું ખડ તમે જોઈ શકો છો, આ દેખાડવા પૂરતું ન લાવ્યું, એને એક પૂળો નીરો છે અને હજી બે પૂળા લાવીને એને નીરવાના છે. એને પૂરું ખવડાવ્યા બાદ એને સારી gaushala એ મોકલવાનો છે. પણ અવશ્ય કહું છું કે આજ પહેલી વાર આ બાજરાની કડબ અથવા ઝાડની કડબ અથવા નિરણ કોઈ પણ જાતનું જરૂર હોય તો અહીંયા નજીકમાં અઢીદીપ આવેલું છે, ત્યાંથી આપણે નિરણ લાવતા હોવી જોઈએ. ત્યાં મારો ખાસ મિત્ર છોટું અઢીદીપે રહે છે, મકવાણા છે ભાઈ, બરોબર. ખૂબ જ સરસ મજાની અબોલ જીવોની સેવામાં હંમેશા આપણી સાથે એમ કહેવાય ને કે ખંભે ખંભો રાખતો હોય. એટલે તાત્કાલિક ભાઈને ફોન કર્યો, મને કે કાંઈ વાંધો નહીં, તમે આવો. પછી અમે બંને ભાઈ છે, એ જે છોટું છે એ વિડીયો ઉતારી રહ્યો છે ને હું વિડીયોમાં બોલી રહ્યો છું. આ બળદ છે ને સાહેબ, આમ જુઓ ને આંખોમાંથી આંસુડા પડે હો સાહેબ. આ હું નથી કહેતો, એ બળદ કહે ને એટલે મારે રાડ્યું નાખવી પડે આ વિડીયોમાં. બાકી આપણને કાંઈ શોખ નથી વિડીયો ઉતારવાનો, બિલકુલ શોખ નથી. પણ એ બળદ જે એમ કહેવાય કે બળદની આંખેથી જે એક એક આહુડાનું ટીપું પડે છે ને, એના શબ્દો વીણી વીણીને હું તમને કહું છું. બાકી મને બિલકુલ શોખ નથી વિડીયો ઉતારવાનો, પણ એની આંખમાંથી જે આંસુનું ટીપું પડે છે એ શબ્દો જે એમ કહેવાય કે શબ્દો હેઠે પડે છે, એ શબ્દો તમારી સમક્ષ શેર કરું છું. અત્યાર સુધીમાં આપણે અનેક અબોલ જીવો એમ કહેવાય કે બળદ નહીં, ગૌમાતા નહીં, નંદી મહારાજ પણ આપણે અને અનેક ડોગને પણ આપણે નવું જીવનદાન આપી ચૂક્યા છે. અલગ અલગ gaushala એમ કહેવાય કે ઘણા સમયથી પીડા, ઘણા સમયથી દુઃખ સહન કરતા હોય, એવા આપણે અબોલ જીવને અલગ અલગ જગ્યાએ રિપેર કરતા હોય છે. પણ આ બળદ મેં તમને કહી દીધું કે હું અહીંયાથી નહીં હલું, નહીં હલું અને નહીં હલું. બળદને જ્યાં સુધી હું gaushala એ નહીં મોકલું ત્યાં સુધી હું અહીંયાથી હલીશ નહીં, મારી જવાબદારી. પણ તમારી જવાબદારી એક જ આવે છે કે મને સપોર્ટ કરશો તો વધારે હું અબોલ જીવોની સેવા કરી શકીશ, વધારે અબોલ જીવોને જેમ કહેવાય કે પીડાથી મુક્ત કરવાનું કામ છે એમાં મને વધારે સપોર્ટ મળશે. એટલે હું તમને લોકોને છાતી ઠોકીને કહેતો હોઉં કે તમે મને સપોર્ટ કરતા રહેજો. બને ત્યાં સુધી આપણે અબોલ જીવોની સેવામાં વ્યસ્ત રહેશું અને મસ્ત રહેશું. આજે બળદ છે, હવે બળદની જો વાત કરું તો આ બળદ જ્યારે એમ કહેવાય ગોજલો હશે, નાનો આમ તો વાસડો હશે, તો એની કેવી માવજત થઈ છે, એની કેવી કાળજી લેવાની હશે, વિચાર કરો. જો તમે એક ખાસા અન્ન ખાધું હોય ને, ખેતીમાંથી પકવીને અન્ન ખાધું હોય ને, તો ત્યાં વિડીયોના વધુમાં વધુ શેર કરજો. બાકી એક પણ વિડીયો શેર ન કરતા અંદર જરૂર નથી. પણ દાતારમાં દાતાર જો ગણો ને તો khedut સિવાય કોઈ દાતાર ન હોઈ શકે. પણ જ્યારે એમ કહેવાય કે આપણો khedut ભાઈ, જ્યારે એમ કહેવાય કે અન્નદાતા જે છે ને, એ એમ કહો કે અત્યારે ભર વાવણી હાલી આવતી હોય, બળદને હાટા દોઢા કર્યા હોય એવું નથી કહેતો હું. બળદ આપણે કોકને આપ્યા હોય, પણ બળદ તમે કોઈને આપો ને તો એકવાર વિશ્વાસપાત્ર માણસ ગોતો કે આપણો જે બળદ છે, આપણા ખીલે દસ દસ ધર, દસ દસ વર્ષ જેને આપ્યો છે જે બળદ, એ બળદને આપણે કોઈ એવા વ્યક્તિને આપી દેવી કે એ બે ખેતર, બે ગામ, ત્રણ ગામ વટેની બળદને વેચી નાખતો હોય છે. મને ખબર છે એ વેચી નાખતો હોય છે. આપણે જેને હરણિયાને બળદ આપતા હોય એ બળદ એમ કહેવાય કે બીજાને વેચી નાખતો હોય અથવા એને એ છૂટા મૂકી દેતા હોય, શું ખબર? વિચાર તો કરો સાહેબ. તમ તારે મારો નંબર છે છન્નું ચોવીસ એકોતેર એકસઠ છ્યાસી. ઓન the spot ચોવીસ કલાક મારો મોબાઈલ ચાલુ હોય છે સાહેબ, ચોવીસ કલાક. પહેલી રીતે તમારો ફોન ઉપડી જશે, મારી જવાબદારી. એટલે તમે કોઈ પણને બળદ આપો છો તો એકવાર અવશ્ય મને પૂછો તમ તારે, આ બળદ કોને છૂટો મૂક્યો છે એ ખબર નથી, આ બળદ કોનો છે એ ખબર નથી, બળદને એ નથી ખબર કે મારા માલિકે મને કોને વેચ્યો, તો એ બળદને નથી ખબર. પણ આમ જોવો, એ કાન દઈને દઈને સાંભળે છે, હો કાન દઈને દઈને સાંભળે છે. હું જે બોલું છું ને એ કાન દઈને સાંભળે છે, નિરાતે નિરાણ ખાય છે પણ એ સાંભળે છે, એનું મોઢું નથી હલતું. વિચાર કરો સાહેબ, એ બધું સાંભળે છે, બધું સમજે છે, પણ છતાં એની મજબૂરી છે, એની મજબૂરી છે. આપણે એને બે ધોકા ઠોકીને કાઢી મૂક્યો, અરે નીકળ, તારી જરૂર નથી, નીકળ. આપણે એને રોડે રખડતા મૂક્યા છે. બળદ કોઈ દિવસ રોડે રખડતો સારો ન લાગે સાહેબ, કોઈ દિવસ. બળદ છે ને એ ખેડૂતના શેઢે અથવા કોઈ પણ એવી ખેતીવાડીમાં હોય ને તો બળદ રૂડો લાગે, બાકી બળદ કાંઈ રોડે રખડતો હોય તો સારો ન લાગે હો સાહેબ, એ મારી ગેરંટી. એટલે બળદની વેદના છે એટલે શેર કરવાનું ચૂકતા નહીં. અને ફરી પાછો કહી દઉં છું, અને આમ જો એ લેતા બચો કેમેરો એ લાય, અહીંયા તો તમને હોટાના નિશાન દેખાય છે, જોઈ લો, દેખાય છે હોટાના નિશાન દેખાય છે, બે હોટાના નિશાન મારેલા છે, જોઈ લો, જો દેખાય છે, બે હોટા કોઈ કે મારી લીધેલા છે હોય અને હાકીને મૂકી ગયેલા છે. અહીંયા બે હોટા મારેલા છે. હું છે ને હરામ બરોબર ખોટું નહીં બોલું, મેં એના શરીર ઉપર જોયું નહોતું, પણ નજર ગઈ ને એટલે મને ખબર પડી એને હોટા મારેલા છે. બે હોટા મારીને અને મૂકી ગયેલા છે. ને કોણ મૂકી ગયું એ તો ભગવાનને ખબર, એને ભગવાન જાજુ દે, એમાં કોઈ વાંધો નથી, આપણને કોઈ તકલીફ નથી. પણ કોઈ દિવસ કોઈ પણ અબોલ જીવ સાથે આવો અત્યાચાર ન કરવો જોઈએ સાહેબ. આ બોલી નથી શકતું, અબોલ જીવ છે. કદાચ હું એમ કહું કે આને પંદર દિવસ તમે ખીલે બાંધી દો ને છતાંય તમારી સામે આમ કરીને આમ આંખ નહીં ઊંચી કરે કે ભાઈ તું મને પાણી પા કે અથવા તું મને નીર, એ કોઈ દી નહીં બોલે સાહેબ. આ અંદરના શબ્દો બોલે ને એટલે મારે રાડ્યું નાખવી પડે છે. આ બળદ છે, આમ જોજો હો સાહેબ, બળદ છે. એમ કહેવાય કે હવે માથે વાવણી આવી રહી છે સાહેબ, આની કદર હવે થવાની છે, બરોબર. પણ તમે કોઈને પણ જો બળદને હાટા દોઢા કરો છો તો બે હાથ જોડી અને આપ સૌને હું રિક્વેસ્ટ કરું છું, કોઈ દિવસ એવા વ્યક્તિને તમે બળદ ન આપતા સાહેબ કે તમારો બળદ તમારા ખીલેથી છૂટે અને ત્યાર પછી કોઈને આપો અને એ વ્યક્તિ બળદ રખડતો મૂકી દે, એવા વ્યક્તિને કોઈ દિવસ તમે બળદ ન દેતા. તમ તારે મારો મોબાઈલ નંબર છે છન્નું ચોવીસ એકોતેર એકસઠ છ્યાસી, ચોવીસ કલાક મારો ફોન ચાલુ હોય છે. તમે મને એકવાર રિંગ કરો દિનેશભાઈ આ બળદનું શું કરવું? આપણે સારી gaushala મૂકી દઈશું, સારી gaushala રહેશે, સારું ખાઈ શકશે, સારું જીવી શકશે. હજી હું તમને ઓલી બાજુના પડખા બતાવું વયા ભાઈ, બરોબર. આ બળદ છે, આમ જુઓ, એને આ પડખે પણ બબે હોટા મારેલા છે હો ભાઈ. છોટું પાછળ તને બતાવી દો ભાઈ, એને પાછળ તને બતાવી ભાઈ. ત્રણ ત્રણ હોટા આ પડખે મારેલા છે ભાઈ, એને બતાવ ભાઈ છોટું. ત્રણ ત્રણ ધોકા મારેલા છે, જુઓ મારેલા છે ભાઈ, ત્રણ ત્રણ ધોકા મારેલા છે હો ભાઈ. હા, એક એક બબે નહીં, એક એક બબે નહીં, બે આ પડખે ત્રણ આ પડખે. વિચાર તો કરો તમે, ત્રણ ત્રણ ને પાંચ પાંચ ધોકા મારીને રોડે કાઢી મૂક્યો. કોને કાઢી મૂક્યો ને એ ખબર નથી, પણ સો એ સો ટકા હજી છેલ્લી વાર કહી દઉં છું, અહીંયા ઊભો છું, બળદની સામે ઊભો છું, એટલે સો એ સો ટકા અહીંયાથી હલીશ નહીં, મારી જવાબદારી છે અને સો સો ટકા બળદની અહીંયાથી વ્યવસ્થા કરી દઈશ. પણ ફરી પાછો કહી દઉં છું, આપણને કોઈ જાતનો વીડિયો ઉતારવાનો શોખ નથી. એક જે એમ કહેવાય કે અબોલ જીવ જે છે એ પીડાથી સહન દુખી થતું હોય એના માટેનો પ્રયાસ છે, એટલે સો સો ટકા કહી દઉં છું, અહીંયા ઊભો છું એટલે નીણ ખાશે એટલે અહીંયાથી સીધો જ એને સરસ મજાની gaushala મોકલી દે, જ્યાં ઈ સારું ખાઈ શકે, સારું પી શકે, એની માટેનો પ્રયાસ છે. અને સો એ સો ટકા આ બળદને જો gaushala મોકલવાનો છું અને gaushala મોકલીશ એટલે તમારી સમક્ષ એકવાર હજી હું વીડિયો બનાવી અને તમારી સમક્ષ શેર કરીશ કે આ બળદ ક્યાં મૂકું છું, કઈ જગ્યાએ મૂકું છું, આનો ભાડાના દાતાશ્રી કોણ છે અને આને હાચવવાવાળા કોણ છે. પણ કોઈ દિવસ કોઈ પણ બળદ સાથે અથવા કોઈ પણ અન્ય અબોલ જીવ સાથે આવો અત્યાચાર ન કરવો જોઈએ. આને પાંચ ધોકા મારી અને કાઢી મૂકેલો છે, આને પંદર પંદર વર્ષ હાંકી લેવો છે હો સાહેબ. એટલે વધારે કાંઈ કહેતો નથી, તમ તારે બે હાથ જોડી અને અપીલ કરું છું, કોઈ દિવસ અબોલ જીવ સાથે અત્યાચાર કરતા નહીં. સેવાનો વીડિયો છે તો શેર કરવાનું ચૂકતા નહીં. જય દ્વારકાધીશ, જય મુરલીધર.